સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા સાડા ત્રણ પોણા શિયાર જેવું થયું અને હે ને ભીહું ને આશરુમાં હે ને હવે પેલું હેઠિયું ધ્રાબામાં બે હે ને તે જરાક સોલ પડ્યા. તી હે ને એની આશરુમાં હે ને અડીએ ને હાવ દવા ટાણે ત્યાં વિસારીને દુખે. તી હે ને હું કાંઈક આ કહેતા હોય, મેં તો આપણે યુટ્યુબમાં જોવે જોવે ને ખબર કે એનો હે ને દેહી ઈલાજ છે કે આપણે કોલસા હોય ને, આપણે સુલામાં કોલસા, એ કોલસા એનો ભૂકો કરી નાખવાનો અને માખણ લેવાનું અને હળદર, એ ત્રણ વસ્તુને મિક્સ કરે, કોલસાનો ભૂકો કરી નાખવાનો, ત્રણ વસ્તુને મિક્સ કરે અને એનો મલમ બનાવે અને ભીહરો ભીહુના આશરુમાં ભૂહીએ ને આપણે તો એની રાહત થાય થોડીક બિચારીને. તે એ આજ મારે પહેલી વાર મલમ બનાવવું, તે હું કે હાલો તમને દેખાડા અને અમે પણ ટ્રાય કરીએ પહેલી વાર જ. તે કાં એનું રિઝલ્ટ હે એ તો પછી ખબર પડે છે, તો બનાવે ને એક બે ટાણા લગાડીએ ને તો પછી ધીરે ધીરે ખબર પડે કે કાં એનું રિઝલ્ટ હે. તે જો કોલસા ને પાણો ને જો બધું લે અને આવી અને હેને માખણ ને હળદર ત્યાં વાટકી પહેલેથી નાખી લીધા. તે હું કાંઈ એનું મલમ બનાવવાના એ પહેલાં થોડોક વિડીયો શૂટ કરી લઈએ કે આપણે કોઈની સારું હા ફેર પડતો હોય તો કરાય, ઘરગથ્થું હે એ કે ખર્ચાળું તો નહીં. અને એ બી વસ્તુ તો બધીના ઘરમાં હોય જ, એ કોઈના ન કોઈના ઘરમાં હોય હું તો બને જ નહીં. કોલસા હોય આપણે બર્તનના અને માખણ ને હળદર પણ હોય, તે તાત્કાલિક આપણે મલમ બનાવવું હોય તો પણ બને શકે. અને એનું રિઝલ્ટ કામ આવે એ પછી તમને કીધું એનાથી ફેર પડે કે કામ, અને ફેર પડે કે ન પડે આ આપણી ટ્રાય કરાય, કદાચ ફેર પડે જતો હોય તો, ખર્ચાળું તો નહીં કંઈ. તે હાલો હે ને બનાવે. અને જો અહીંયા આમાં હળદર ને માખણ તો લઈ લીધા અને હવે ને કોલસાનો ભૂકો કરવાનો હે મારે, તે કરી નાખવાને પછી તમને બતાવી કેવું બને એ. જો આવી રીતે હે ને કોલસા લે અને પાણીથી ભૂકો કરી નાખા અને આમાં માખણ ને હળદર ને લઈ લીધા. પછી આ કોલસાનો ભૂકો આમાં લઈને મિક્સ કરી નાખવાનો. ત્રણેય હે ને હરખા ભાગના લેવાના, ત્રણેય એક હરખા લે અને પછી એકદમ મિક્સ કરી નાખવાનું અને પછી એનું મલમ કરવાનું. ફાયદો તો થાય જ કી કે માખણ હે ને, મી હે ને આમાં ગાયનું માખણ લીધું. અમે ખાવા પીવામાં અને ઘરમાં દૂધ પીવામાં અને ગાયનો વધારે પડતો ઉપયોગ કરીએ એવું નકર હે ને છોકરાઓને જરાક ન ભાવતું. તે હમણાં તો એ તો એવા થઈ ગયા.
જો આ રહ્યું મલમ હે ને બનાવી લીધું, આવું આવું બને કારા કલરનું, કાં કે કોલસો કારો હોય ને, અને હળદરને નાખ્યું ને જો આવો કારા કલરનું મલમ બને ગયું. અને પછી એવું આખું અહીંયા મિક્સ એકદમનું મિક્સ કરી નાખ્યું ફૂલ. અને પછી એની હે ને ભીના અસર ભૂંગવાનું. તે હાલો એ આપણે ભીખ્યું તો કેવું બનાય ને એ તમને કીધું કે રિઝલ્ટ કાં આવે ને કેવી રીતના એ અસર કરે. માખણને હોય એટલે અસર કરીએ. હળદર હે એન્ટીબાયોટિક, હળદર હે ને એ દવા જેવું કામ કરે આપણે શરદી ઉધરસ હોય તો પણ. અને ગમે એ આપણે લાગી ગયું હોય ને તો તાજા ઘામાં હળદર આપણે ભૂંહીએ, દબાવી દઈએ કે હળદર લોહી નીકળતું હોય ને હાથમાં પગમાં લાગ્યું હોય તો હળદર દબાવીએ. તે આય પણ હળદર આમાં આવે એટલે દવા જેટલી અસર તો કરીએ જ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અત્યારે વાગ્યા પોણા આઠ જેવું થયું ને અમે સાયકલ લઈને ભણવા જઈએ. એ અમે ત્યાં બોરું કરતા આવીએ, થોડું મોડું થાય ને પછી અમે ટ્યુશનમાં જઈએ. અમારે ખાલી લેસન ને એક એક સાયકલ રાખવાની. પછી આવે ને અમે ટ્યુશનનું લેસન કરીએ. ટ્યુશનનું થાય પછી સાયકલ રાખીએ, તો તારતા હુવાન થઈ જાય, ખાઈ લઈએ, પછી હુવા જઈએ ને પછી અમે થોડીક વાર રમીએ ઊંધિયો ને પછી અમે હુવાઈ જઈએ. ને ત્યાંનું લેસન કરીએ ને ટ્યુશનમાંથી આવીને આવીએ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે દસથી હવા દસ જેવું થઈ ગયું અને કામમાં તો હે ને જો આજ કાલે ઓલી મોરમ નાખી હતી ને ઉકળામાં, એ મોરમની હરખી ને હરખી હે ને સાણિયા ખાતરને માથે પાથરે અને હરખી નાખી દઈએ તે બધીમાં ભરી જાય. અને પછી પાછું માથે સાણ નાખવું હોય તો નાખવા થાય. અને બીજું કામ તુરદારી પણ એ હે ને સુકાઈ ગઈ, તે જો એણી વાઢવાની હે. અને કામમાં તો ઘરનું તો લગભગ બધુંય થઈ ગયું. છોકરા સવારમાં ભણી આવી જાય છે, એનું બધા ટિફિન તૈયાર થઈ જાય. તે હમણાં તમારે એના ભેરું બધું કામકાજ નીકળી જાય, ફરિયાન ઠામ ને લુગડા ને બધું સવારમાં કામ થઈ જાય. તે પછી બીજું કંઈક ટાઢાપોરનું કંઈક કામ નવીન થાય, કામ કે આપણે ખેડૂતને તો ખેતરમાં કીક ને કીક કંઈ ઘરનું જ કામ ન હોય, ઢોરનું તો અમારે વાણો હશે પણ તોય કામ ઢોરનું જ ખાલી ન હોય, ખેતરનું ના તેને ઘણા કામ બધા હોય. તે જો અટાણમાં તે હોય ને પેલા હું ટાઢો પોર જો રાખે ને ઢાકલા જેવું, તે અટાણ અટાણમાં લીલાડો હોય ને વાઢે નાખા, પછી હે ને ઉકલે નહીં, કાં કે તડીકો થઈ જાય ને એટલે ઉકલે નહીં ને હે ને હાવ ઓલું થાય મૂંઝ વરે. તે ટાઢો પોર હે ને તે હું હવાર હવારમાં વાઢે નાખા. અને પછી તુરદાર એ તો પાકે ગઈ, તે બધી વાઢે અને એક ઠાવકાથી હે ને તો ઓલામાંથી બુંગળમાંથી પાથરે બે દી રેવા દી હું તડીકે તી રૂપારી પછી ખખેરે નાખ્યું તે દાણો છૂટો પડી જાય. અને હે વટાણમાં છે ને પહેલાં લીલાડો વાઢેવા અને પછી આપણે વીડિયો ઉતાર્યું આગળ આગળ, નકર પછી કામમાં હે ને ખોટી થાય ને એટલે બધું કામ ડોવાઈ જાય. તે અટાણમાં ટાઢા પોરનું કંઈ કામ કરી નાખીએ ને પછી પાછો વિડીયોની શરૂઆત કરી હું. તો મળીએ પાછા આગળ વિડીયોમાં.
તડીકો આવે આંખોમાં. હા, હાંભો તો વીડિયો લઈએ ને એટલે. અને જો લીલાડો હે ને એ વાં સુધી વાઢે ને કેવું બાર બથું વાઢી હતી, બાર બથું વાઢ્યું ને એમાંથી એકમાંથી બે ઢોરની થાય, તે હજે સોવી ઢોરની થઈ જાય હે. હજે મારે કરવાનું હે કેટલા કે પાંત્રીસ ચાલીસ ઢોરનું. પાડોળાનું તો ન ગણાય પાંચ સાત, એનો તો એક પૂરો મોટો હોય તો થઈ જાય પાડોળાની. તો એ તો હે ને બહુ સાજ નથી ખાતા, કારણ કે એક હે ને જાડો હાથો આવે તે એનાથી સવાય નહીં, બહુ ઝીણી સાય રહે ને તો સવાઈ જાય. તે પાંત્રીસ બાર ને સોવીસનું થયું, તે હજે પાંચથી દહ દહક પૂરા વાઢે નાખા ને મોટા મોટા તો થઈ જાય. એટલે દહ પૂરા મોટા હજે વાઢ્યું ને એટલું તો વાઢવું જ જોઈએ, કારણ કે પછી ઘટે ને તો કાંઈ વારું થાય. કે હજી વાઢ્યું એટલું વાઢે નાખા ને તો થઈ જાય બધા ઢોરની. તે હાલો હે ને વીડિયો તો મૂકીને ગઈ હતી, ઉતર્યો કે ન ઉતર્યો એ એવું જોઈએ પછી નિરાયતી ઘેર જઈને. અટાણે વીડિયો જોઈને વાઢીને તો બધું કંઈ ભેરું નહીં થાય. તે હાલો પહેલાં વાઢે નાખા ને વીડિયો તો મૂકીને ગઈ હતી. જ્યાં આવી આવો હલાડ કર્યો હતો વીડિયો ઉતારવાનો. ડોલ લીધી અને એમાં ભાંગલ સ્ટેન્ડ મૂક્યું અને વીડિયો ઉતાર્યો ને એવું બધું કર્યું. તે હવે ને જોઈ પછી વીડિયો આવ્યો છે તો. અને પાછો હે ને હાલો વીડિયો કન્ટિન્યુ કરી અને લીલાડો વાઢવાનો પણ કન્ટિન્યુ કરીએ. તો પાણી પીતી આવા અને પછી પાછો વીડિયો ઉતરાહે તો ઉતારી હું, નકર પછી હે ને પહેલાં ઢોરનું વાઢે નાખા. હાલો.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.